ડ્રાઈવર હજુ આવ્યો નહીં. શેડવા વાળાની બહુ રાડ થઈ ગઈ હે. કેટલા ફોન કર્યા પણ હજુ આવ્યો નહીં. ત્યાં ટ્રેક્ટરે સાફ કરતો નહીં. લો, આ તો ડ્રાઈવર કોણ હે? કોઈ ધૂળ ધૂળ ભરી હે. આ સાફ કરવું આવે તો કરી રહેતા. દાડો હમું જ કરતો નહીં. ડ્રાઈવરને ખબર પડતી નહીં. ખબર એના ફોન કરું હું. રાતના 8 વાગ્યા તો હજુ આવ્યો નહીં. લો, અને પૈસા ના કોઈ લે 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 કરે. શેતર તો છે શેડવા જાતો નહીં હરખી રીતે. આ 50 ફોન કરી રહ્યો. હવે ફોન કરવા દે હે. હેલો, લે આ ચેટલે હે, હવે તો મર.
હા. હા, આવ્યો.
હેડ હેડ હટ, હવે બધા ખેડૂત બેસી રહ્યા હે વાટ જોઈ.
એ હારું.
આ હેડ તા.
એ હા.
ફોન આવી જતો નહીં. લેવા દે, આઈન કરશે ડ્રાઈવર બધું જી કરવું હવે.
હા, મારા કરશન ભાઈ તો ટેટકે જબર સાફ કર્યું હે. હા, હવે મારે ચાવી લઈને ડાયરેક્ટ જવું જ લેવા જવું પડશે. એ કરશન કાકા, એ કરશન કાકા, ટેટકાની ચાવી લાવો.
હા, લે હવે હવે
એ મારે મોડું થઈ ગયું.
પતા કરી દેવા કરે. લે ચાવી. ત્યાં નરસિંહ પાનો હાંકવા જવાનું હે.
અને બીજા
તો પછી બીજો બતાવ તને, એટલું હાચી નહીં.
એ સારું.
તને ખબર પડતી નહીં? આટલો ઉપાડ આલું હું તને ખબર નહીં પડતી? ઉપાડ ચીલો ચીલો લઈ ગયો તું.
મોડું થઈ ગયું, કરું?
મોડું ના કરાય, રાડ આવે નકરી ખેડૂતની જમીન રાશી ઘણી શેડવા વરા પાયો નેટ. જાવ દે હેઠ. હવે ટાઈમે આવજે, રાડ ના આવી જોઈએ કોઈને.
એ હા, સારું સારું.
હો.
પાંચ વખત તો પૈસા માગું તો પૈસા હાલતો નહીં. ઊનનું વરસ દિવાળી ઉધી જ રહેવું હે. મારા સિવાય ચિયો ડ્રાઈવર સડે? 100 વીઘા રાશી મારા ઉપર જમીન હાંકવાની. ચિયો ડ્રાઈવર ચિયો આવે મારે જોવું. દિવાળી ઉધી જ રહેવું, હવે રહેવું જ નહીં.
અહીંયા મને બીજું આ તો વંછા નેતો નહીં, ખેતરમાં ફોની નેચ વાંધા પાયો બોન. અને આ કચ્છનો ડ્રાઈવર ને છે કે શું ખબર પછી નહીં, છેનો જ આવતો નહીં. કચ્છને કઈ કઈ થાચો હું તો. મને આજ તો છેતરના જેજે જઈને જ બે હું ડ્રાઈવર આવે કે નહીં આવતો જોઉં. અહીંયા આ કચ્છન તો કે માનો ડ્રાઈવર ખેતરમાં છેતો છે બોલ, પણ આને ખેતરમાં કોઈ દેખાતું જ નહીં. માન બેટું જો આયા હા હા ના કના કુચિયા કઈ ના આયો ના કે હું તો. પણ આ તો આછી ના જ થાય પણ આ છાતી પણ આ છેના વગર જાવ નહીં. ત્રણ વખત એના ભાજીને વાયા અને આ ચોથી તો નતું ભાગવા હે ના થાય તો જી વાહ વાહ કનું હે. માને જોવું હે આજ તો છેન્યા વગર નહીં જાવ છેતન ભને બેસી જવું પને. માન બીજું આમ તો આવી ગયું, ડ્રાઈવરને દેખાતો નહીં, ત્યાં કઈ નહીં દેખાતું નહીં. તું કહ્યું કે નાગે તો બીક. આ બધા કે એક ના મને ગીત ગાવ, બીક ના નાખે. મને વિચાર ના આવ્યો, મુએ ગાઉં કે અવાજ નહીં આવતો નથી કે પેલી અંબનિયાની દાને બેજુ ગુજન ગુજન બોને ને ગુજન ગુજન બોને ને હન્ય મને હન્ય મને હોનનું પીવનાવે માં એ મને અંજીના જે છપના ને આવે કે પેલી વાને જોવું ને મને બીક ઘણી નાગે ને હન્ય મને છેન્યા વગર જાઉં નહીં, હન્ય મને હોનનું પીવનાવે. નાગે તો બીક ઘણી હો, પણ શું કર્યું? આ દવા આવે સારું હોય જ નકર મને લાગે તો જ બગે ને ભેગું હાથ તો. અહીંયા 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 મને હોનનું પીવું આવે ડ્રાઈવર બંધ મેં તો નહીં. શું કર્યું? બંધકો કરી બેહું નહીં આવે છે તો કે નાચના વાજબા તજ પચ આવો દૈવંજી કનીએ ના છે જ ન મન્યવાય એક નાન બીકુ નાગે છે. નાચના વાજબા ડાયવન આવો ને હચ તમે એ બધા આવે છે ને મન નાગે આછી ના નાચ તો આમ ફન ફન કરવું પણ મેન્યુ નહીં. મારી પછી ટ્રેક્ટરનો અવાજ બધા હવે શાંતિ થઈ. હવે કાજુ કાજુ છું. આયો આયો વાની નો છેનવા આયો આયો જ છે હો. ગંજી બનાવીને આયો. અને આ ઊભું ના દે દુનિયા મન ઊભો આ તો નક્કી નહીં દાદા સોચી ગયા આને. અને હું ગયા તો છું હતા નથી.
બહાર ગયો તો
અને આ વરસાદ બાદ તો નહીં છ દા નહીં પન્યો છે ને મન્યું સાનું હે છેનવા છાનું ગઈ.
અર્જુન ખાન પૂછ્યો,
એ તો માર વાત થઈ ગઈ.
વાત થઈ ગઈ.
હવે તું છેનવા છાનું આ છે તો કચ્છી ના દે પાછો. આમાં જઈને બેહવું પડશે ના કારણ કે ફોની ફોની કરી આદાની હોય એટલે કંટી નહીં. દાબીન છે ને દાબીન
એ
અને છેદો ને એવો ના જોય.
આ લીંબુ પડે હે,
ના પણ ના આમાં ઉતર્યો તો નહીં માનજો તો મજા આવે. મને તો આ ડ્રાઈવર ને છું જેને પની તો ખબર પડતી નહીં. ઊભો લેવાનું નામ યાદ નહીં તો આ મને બે હાથે પકડવું પડશે મને. અને કોણ થોડું બેહાન એ બેહાન
આ લીંબુ પડે હે.
અને તું ડ્રાઈવર ના કર તું તો મને તો મને તો આટલો આટલો મારા પની પની ફેંકે નહીં. મને છે પની પાડો આજનો વખત કેવું મને તો ખેતર તો હાથે થાય હો, ખબર છે ને? હા ડ્રાઈવર, તો ડ્રાઈવરને શું કહેતો નહીં કંચી ઉપાડ્યું એવું. આમાં હાથ પકડીને લેવું પડે. આ તો ડ્રાઈવર
આ નારસિંહભાઈ પકડજો.
આ પકડ્યો. ના, બે વખત તો પાછો હજી જતી ને પાછો હતા.
આ નારસિંહભાઈ જઈ ગયા અમારા ઉપરથી. હા, મને તો આવે દે પણ મને એ સુભાઈ ગયા. એ નરસિંહભાઈ, લે હા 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 હા, તો હા હા
અહીંયા તું તો બધા ડ્રાઈવરને છું.
બાજુ જ નહીં.
અહીંયા વાજા બધા તો તું થઈ ગયો પૂજા.
એ તુમા મીઠા ચેન હોય તમે શેઠે મળો ને.
આમાં તો છે જ બે ઉપર છે ને તું ખાયા કંતન જો.
હા, તુમા હું કાલે જ છે અમારે છે બેઠા ઉનાળામાં બેઠા.
આજે હવે હકા આજે તાનો હું બે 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 તું ખાઈ ગયો મુદ્દા. હા, મારે તો પણ ત્રણ વખત ભણે પૂજા. આમાં જવા દે. એને તો હાન્યું માં કચ્છનો ડ્રાઈવર હાન્યો દાબીન છે ને આવને તો એના વાઈ દેવા હે નહીં નહીં બે હો તાણ છે ને પછવા.
તો કરસનને હું ચોરનો કહું, કેટલા દાડે કહું મારું શેતર શેડવા હજુ આવતું નહીં. શેતરનો વરાપ થઈ ગયો તો હજુ શેડો નામ લેતો નહીં. મને દાદા દે યાદીની ખાઈ કાઢ નાખવી છે.
આ ડ્રાઈવરને પાણી હાલતા હોઉં, પેલો ગબ્બી મોટો રહ્યો, પાણી નહીં પાવે, એમને એમ શેડાવશે નાખો.
એ કરસન, તારા ડ્રાઈવરને મેલે યાર, મારું શેડવા યાર વરાપ થઈ ગયો શેતર ને યાર.
હા, એટલે આ છેડે નાખીએ રાતે. હળો.
નક પછી હું ટ્રેક્ટર કાઢ નાખું હોય.
ના ના, એવું ના કરતા, આજ રાતે છેડે નાખીએ.
એક તો નેટ કઈ વરસાદ બંધ થયો, પેલો અંબાલાલ નરો થઈ ગયો શેતર. એક તો નેટ શેડ્યું થયું હે અને પાછું તો વરસાદ પડશે ને તો હાવ શેડ્યું જ નહીં રાખુજી.
ના ના, આજ છેડે નાખીએ. નારસિંહનું હાથી રહે ને એવું તમારા.
હા તો આબુ જુઓ ટ્રેક્ટર બરાબર, નકર આ ટ્રેક્ટર હું કાઢ નાખીશ.
હા દાદા, ફાઇનલ. ના ના, એવું ના કરતા, આજ ફાઇનલ છેડે નાખીએ.
કંટાળે આ અડધી રાતે મારે આવવું પડે છે.
ના ના, સારું કહેવાય.
12 વાગે રાતનો તો અત્યારે કહેવું પડ્યું મારે, બોલો.
ના ના, આજ છેડે નાખીએ, ડ્રાઈવર આવતો નહીં એટલે ઉપાધિ થાય.
હા વડો ત્રણ
હા
કરશન, આજ હું કહું ડ્રાઈવરને મેલજે ટ્રેક્ટર લઈને શેતર હોય.
હા, અંદર તમે ટેન્શન ના લેહો, હું છેડાઈ નાખું.
હું અત્યારે શેતર બેહી રહ્યો અત્યારે. ફટાફટ ટ્રેક્ટર લઈને આ મેલજો ફટાફટ હો.
હું જાતે આવું ડ્રાઈવરને લઈ.
હા વડો, હું જાઉં તો.
હા,
અને આ તો હંચી ગયો, મારે બી ટ્રેક્ટર ના ગયું, મને પેજન છે ને આજ તો કાં તો વાઈ જવા હે ના બીજો. અહીંયા કંઠન આવ્યો.
લે, આ નરસન ટ્રેક્ટર આવ્યું.
અહીંયા ટ્રેક્ટર તો ચાંદનું આવ્યું છે ને છાનું હોય.
આવી ગયું ને?
હોય.
બસ તાણ.
આ અને તું હું લઈને આવ્યો?
પાણી લઈને આવ્યો.
અને એ તને તો ચેનની નદી નહીં પોની આન્યો.
ના, તારા હાથું થોડું લાવ્યો પાણી.
અને પોની તો લાય પણ વાત કર.
ના, હું તો ડ્રાઈવર હાથું લાવ્યો હું.
અને હું ભૂલી ગયો કને પૂજા.
તો તારે લઈને આવવું પડે નોખું પાણી.
અને પણ પોની કોઈ વચ્ચે પોની દેખાય તો પને બંધાવે છું પોની એક નહીં આને પીવા.
હા, લે પી થોડુંક રાખજે પાહો.
અને પોની પીવું પણ નાતનું પોની જોવા સાચી વાત જાણે નાબુ.
હોય પી થોડુંક, લઈને આવતો હોય તાણ.
હા, એ મારી બીજું ઠંડુ ઠંડુ હોય.
ઠંડુ જોઈએ ને તાણે ફ્રીજમાં લાવ્યો બાટલો.
હા ને પેલા હવે હે ડ્રાઈવર જોડે જાતા નહીં હતા.
હોય હે, લે.
ડ્રાઈવર જબાન હો ભાઈ ભાઈ તાનો.
કેવું શેડા કમ્પ્લેન ને?
અહીંયા કંપની છે ને અહીંયા કંચન.
શું થયું?
અહીંયા હારું પેલા તાતો ડ્રાઈવર શું હે પૂજા.
કેમ?
હું તો તઈને ટ્રેક્ટરની કંચી તેને ફોન્યો જા.
એ તો પકડીને બેસવું પડે.
મારા સાચી એમાં ડ્રાઈવરની પૂજા કદા આપણની પૂન માની પૂન.
અને અત્યારે લીલમ ના બે અમાર ઉપર.
અહીંયા હું વાની કહું શેતન હુકું હોય તો ના જ બેહું.
ના બે હે, ટ્રેક્ટર કેટલું દબીને હેડે.
સાચી વાત તાની પણ પૂન માની હે ચમ જેમ કે ડ્રાઈવર ના પાછો ડ્રાઈવર બે હોય પણ હું હજુ પાછો બેઠો કંપની ના જો હા કર ડ્રાઈવર જબન ગુજ ના આવ્યો ભાઈ તું.
હા, કેવું કમ્પ્લેટ છેડે હે ને? હા, ડ્રાઈવર સારો હે.
આમ જો મા બે જબન છે ને આમ જો આખો વેત વેત નો ખાધો પણ બોલ.
પછી
આ તો કાં તો આપણે એને વાઈ જવાનો હો, કાને ટ્રેક્ટર મેલજે પાછો.
કમ્પ્લેટ. કાલ સવારમાં વહેલા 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 કાલ.
હા અને ત્યાં ગયો ટ્રેક્ટર પેન.
એટલે સમજો
અને ઘણી કોમ છે કેવું છે ને પૂજા.
હરાયો ફરે છે, હરાયો.
હે હા ના તાનો હાથો
હા, બધા હેલો એવું શેડ્યું.
જબર જબર છે ને પૂજા. તાર ડ્રાઈવરની વાત જ નહીં થાય.
હા,
ચોકો પાન ભૂના હે.
લે મંગળભાઈ, લે પાણી પી. લે ક્યાં બંધ કર્યું? હજુ તો ઘણા શેડવાનો પડ્યા હે.
અડધી રાત તો થઈ, આખો 2 કલાકથી ચાલુ એક ધાર્યું.
હજુ તો આશી રાત હાંકવાનું હાજર, સવારમાં પાછું વહેલા પહેરવાના હેડના.
અને મારા ડ્રાઈવર માનું પતી ગયું છે ને આનું.
તમારે મોચમ રે હવે.
આનું હતા મોજમ નહીં જતા હું એ ઊંઝા ભેગો છું કને કદાચ હું જવું પડતા કને આવે.
તો જો તે હવ
હા કે નવું
જો હવે મોચમ લઈ લે તો
ના મોચમ ને નહીં જવું પણ આ નક્કી ના કહેવાય. મોચ ના ના વિછો તો કનો આવે ને મન પણ તોય નવ વની આપણે જઈએ બધા અને તમારે કને દાબાનું ને હવે તાન
વિશ્વા નહીં આવતો તાણ. હા તે રો તે. ના, તો બે ચણા પાનું શેડવા જવાનું હોય.
ચના પાનું છે ને દાનું કચો એવું
આ તો આશી રાત ટ્રેક્ટર હેડ છે. હવ
હા જો ને તન હું તમને નહીં હતા પછી જઉં.
હા હા, મુચમ લઈ લે. આ બધા આવતા રહો, બેહો તાણ. મુચમ લે હે તો.
કંચન, એક વાત કહું?
હા. શું?
તું ઓમ છે તો તને કોઈ દેખાયું?
ના, કોઈ નહીં.
કશું ના દેખાયું? અને મને બીજું મન તો કોઈક દેખાયું.
શું દેખાણું?
મને તો પેન એમ દેખાયું કે તું હોમાં છે જે ઊભો તો.
કોક થાતું નહીં ને હોય?
આ તો ભાઈ મારે પેલું ન્યા બધો ને ન્યા થાય હે.
તો તમારું ખેતર હોય, તમને ખબર હોય.
હોય તો છેટે બેટે હરખો ન્યા જવાની જોઈને.
એવું હે?
હોય ને આ તો ચોકા પાને હે પાછું મારે તો મોમો ને હોય.
મારે સારું કરી કીધું તમે.
હે?
અમારે તો આશીર્વાદમાં રહેવાનું હોય.
મને નહીં વખા પાંચો.
તો તમે રહેજો હોય.
હે?
તો જતા ના રહેતા.
ના હું ન્યાનો ભાઈ.
તો અમે એક બીક લાગે.
નેવું પણ છે.
હોય.
આજે ચોકા બોકા પાને ને તો પાછું બોલવાનું એવું કશું નાખવાનું નહીં.
વાતું કરે.
વાંચું કોણ નુબુ જુબ.
પણ તમારી ઓળખાણ ના.
આજે હું નામ ના.
આ તો અમને નહીં બીક લાગે.
હું માં છેના છેનીને ચોજી.
તો વાંધો નહીં.
આજે બે હતા ને આપણે હતા છેનવા જઈને.
હા.
અને આ તો તમે હે ને કે હું એક નહીં એ મોમન બે અમે ભેગા બેઠા હોય.
જબર કહેવાય.
અને એને બીજી માગે પણ હું બીજી પીતો નહીં.
બીડીએ માગે.
બીજી માગે જે વસ્તુ ખાતા એ માગે પાછો.
તો અમે એકલા રહીએ તો
તમને આનું પણ વળી.
અમે તો ના હાલીએ.
હે? અને ના આનંદ તો ટ્રેક્ટર લેવાની ઊભા હોય ખેતરમાં.
પણ તમે હો ન હોય તો પછી ચિંતા અમને.
હું મને તો બહુ પાણી પાવ ને મને તો બીક જ નહીં નાખતી.
તો આશી રાત રાખવા પડે તમને.
આછી નાચવાની જો કોજી નહીં ના આવ્યો વળી.
ખોટી તમે રાખો.
અને પૂંજીની બીક નાગે હવે મોમાની તો નહીં નાખે.
અમે કોઈ રાખતા નહીં. જો આ નકરું પાણી બાટલો બત્તી કે ટ્રેક્ટર તો ડ્રાઈવર હે ને.
તમારે તો ટ્રેક્ટર છે વળી. ટ્રેક્ટર વળી તો બીક ઓછી નાખે ડ્રાઈવર બે નહીં તમે તો.
પણ હું તો ચેટે બેહું.
હે?
તાણ
હાનું હજો તાર બે હતા બીજું શું હોય?
હવે બે અહીંયા તાણ બે ચાલુ કર, અમે તો બેઠા છીએ. મંગળભા ચાલુ કરો.
હો. માજ્યા બળદના વિહમો હોય.
વિહોમાં ના હોય.
અને કચ્છન વિહમો તો હોય તાન.
પણ હાલ તો આવ્યો હે.
અને ચંગલ આવ્યો હોય.
ક્યાંય આવ્યો નહીં, હવારાનો હવે આવ્યો રાતે 8 વાગે.
એવું?
ઓય.
તમને તો કે હું તો આખો દાનાનો આખા કરું છું.
આખો દાડો ઘરે હુઈ રહ્યો.
એવું?
તાણ
પણ તો વિહમો તો આનો નહીં ટ્રેક્ટર બેક્ટર નહીં. વાનમાં ચક સનાઈ જાય તો 6 છે નહીં 5,000ની.
ના જાય હું ને.
ના એ ડ્રાઈવર બે સમજા હું બેઠો હું બે. હા વિહમો તો મને છોનો નહીં.
પણ હજુ હાંકવાની હે ઘણી જમીન.
હવે આછી નાચ પની કની હે આપની જ છે ને.
તો ના પૂરું પડે હો વીઘા જમીન રાખેલી હે.
હા મત બેટો એ આ તો ડ્રાઈવર નહીં તો 50 મહિને હો ગણ્યા છે.
વાહ.
મને જબન ક્યાં એક વારના કમાઈ એવું બધું.
હા, ડ્રાઈવર રાખ્યો હંતણ.
હા, મારે જબન ગયો જો એકી મને બધું કમાઈ ગયું એમ.
1 લાખ રૂપિયા તો ઉપાડ આપ્યો હોય.
હા, એટલો બધો ઉપર ના છે.
તો પછી એને ઘરે બિહાર રાખે?
ના તો ના બે ના ભાઈ, પૈસા વસૂલ કરવા પડે.
તો પછી
તાની વાત સાચી.
રાત દાડો સાલું ને સાલું જ રખાવાનું હોય.
ના ના, આ એ વછાની અગાઈ બધી છાનું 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 જ નખાય, પછી છુમાં હું બેહવાનું જ છે ને.
તો એમ જ ને. પછી એ લઈને પાછો કરે રે.
હા, તો પછી છાનું નાખવાનું તમને.
પાછું શિયાળામાં કરે રે. બધું વાયેલું એટલે હાંકવાનું હોય નહીં છે.
હા, ત્યાં અને હું વાયુ છે આમ?
એરંડા વાયા.
કેટલા વીઘા?
10.
10 વીઘા વાયા.
હા.
મેં તો આનું જો આ ચોથી દન ભાજીને વાવું હેરા.
પાણી ભરાય હે આમ એટલે.
આ દોન પૂરા આમ તો નખની માટી આમ તો આ તો નીનું ગાના જેવું છે તને બોલ.
એ તો લીલું હે, સાચી વાત હે.
તો પણ કાલ હવાન મહિના વાઈ દેવા હે.
કાલ વાઈ દે, 10-11 વાગતાનું આવશે ટ્રેક્ટર.
કાલ જેકતા હદ 11 વાગ્યાનું માં છે જાઉં હું જોવે બરોબર.
હા, આવી જા. બરોબર.
વાઈ દેવાના, અમારી બીજી વાત જ નહીં જોવાની.
લે તું જા દે ભાઈ, મોડ થા હે. જા જા હેડ.
એ મસાલા લાયક નહીં?
મસાલા ના હોય.
શેઠ લુખ્ખો લાગે.
કેટલા મસાલા આલુ તો કે મસાલા લાયા.
તાર તું એ નુખો લાગે નકો પાણી ની ચોન્યા ડ્રાઈવરનો નાસ્તો બાસ્તો ના ના હોય.
એ એવા ના પડાય.
અહીંયા કચું નાચ ખેંચવાની હોય, નાસ્તો બાસ્તો નાબો પણ.
આજ રાત તો કોઈ લીલું નહીં વારતો. તમે નહીં જોતા, 1 કલાકથી તો બંધ કર્યું ટ્રેક્ટર.
અને તો તાર નેવાનું ડ્રાઈવર નતો, એને થોડો વિહમો તો મને ને પહોંચ્યા.
હજુ તો સાલું કરતો નહીં, 3 વખત તો ટોકા પાડે.
ના ના, કરશે હવે છાનું કરે. આ ડ્રાઈવર છાનું કર કરશે કરશે. બે તું જમતા આપણે બે હો ને.